હવે એ બેયને જો વાક્યું રાખી ન પરોણા ભરાવું ને તો હું એ પૂનમ આહિરની. મેં મારા વરને કહી દીધું કે તું તારી રીતે ગોતી લેજે, બરોબર. હવે જો મેં મારા વરને કહી દીધું હોય કે તું તારી રીતે ગોતી લેજે, તો હવે ક્રિષ્ના અને અને કીર્તિ પટેલ, હવે તમે જોઈ.
ભાઈ ગુજરાતની અંદર અત્યારે ખજૂરભાઈ કીર્તિ પટેલ, ખજૂરભાઈ કીર્તિ પટેલ, કારણ કે છેલ્લા ત્રણથી ચાર દિવસની અંદર એટલો બધો આ વિરોધ છે એ ફેલાઈ ગયો છે ને કે તેના વિશે વાત જ ના કરો. જે આ મિત્રો વાત કરી તો ક્યાંક ને ક્યાંક કીર્તિ પટેલના જ નવા ખુલાસાઓ કરે છે. હવે શું છે બધી જ માહિતી આ વિડીયોમાં તમને આગળ દેખાડવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલના તમામ અપડેટો સૌથી પહેલાં તમને જોવા મળે. ખાસ કરીને ખજૂરભાઈને કીર્તિ પટેલના જે પણ વિરોધના વિડીયો વાયરલ થતા હોય છે ને એ આપણી ચેનલમાં જોવા મળતા હોય છે, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો. હવે ભાઈઓ તમને લોકોને ખબર છે કે આ વિરોધ છે એ કેટલા ટાઈમથી ચાલુ ચાલુ થઈ ગયો છે, જેનું પાછળનું કારણ ક્યાંક ને ક્યાંક ખજૂરભાઈનું નામ નીચે જઈ રહ્યું છે. ખજૂરભાઈ તમને લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર તેને એટલા બધા સારા એવા કામ કર્યા છે ને કે તેના વિશે વાત જ ના કરો. જે આ મિત્રો વાત કરીએ તો આપણે આવનારા ટાઈમમાં એ પણ જોવાનું રહેશે કે વિરોધ કેટલો બધો લાંબો ખેંચાય છે કે શું મિત્રો વાત કરીએ તો કોઈ પણ કલાકારો જેવા કે મિત્રો રાજભા ગઢવી, દેવાયતભાઈ ખવડ આ એન્ટ્રી કરે છે અને કહે છે કે ભાઈ ખજૂરભાઈનું નામ રહેવા દો. જે આ મિત્રો વાત કરતા વિડીયોને વધારે વધારે લોકોને શેર કરી દેવાનું છે, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ નથી, કારણ કે આ વિવાદના તમામ વિડીયો આપણી ચેનલમાં સૌથી પહેલાં જોવા મળતા હોય છે. હવે ભાઈઓ ગુજરાતની અંદર ખજૂરભાઈ, ખજૂરભાઈને મિત્રો બધા જ લોકો ભગવાન માને છે અને ભાઈ માનવા પણ જોઈએ, કારણ કે ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવ્યા છે. એક ઘરનો આપણે અંદાજે આંકડો થોડોક રાખીને તો પણ મિત્રો વાત કરીએ તો ત્યાં આંકડો ખૂબ જ મોટો થઈ શકે છે, કારણ કે કરોડોની અંદર આ પૈસા ગયા છે ખજૂરભાઈને. સાથે મિત્રો વાત કરીએ તો ખજૂરભાઈ જ્યાં પણ પૈસા રળે છે ને મિત્રો વાત કરીએ તો નેવું ટકા દાન આપે છે, નેવું ટકા ઘર બનાવે છે. તો મિત્રો તો શું પ્રોબ્લેમ છે? હવે ખજૂરભાઈ જે પણ કામ કરે છે એ મિત્રો વાત કરીએ તો દયા કરે છે, સેવા કરે છે ને, પરંતુ કીર્તિ પટેલ શું કરે છે? હવે આપણે કીર્તિ પટેલનો વિરોધ પણ નથી કરતા, આપણે દિલથી જે સાચા છે તેનો સપોર્ટ કરશું. આપણે મિત્રો વાત કરીએ તો ખોટે ખોટા આમાં ભાઈ એમ કીધું એન્ટ્રી કરવી નથી. વિડીયોનો વધારે વધારે લોકોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી ત્યાર સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.